રાજ્યમાં માવઠાને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોના પાકનું સર્વે કરી નુકસાન ચૂકવણી કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને કરી છે. કમોસમી વરસાદને કારણે જીરું, ઘઉં, રાયડો, કપાસ જેવા પાકોને મોટા પાયે નુકસાન થયું છે. સર્વે કરી ઝડપથી ખેડૂતોને થયેલ નુકસાન અંગે સરકાર સહાય કરે તેવી ખેડૂતોની માંગ છે.
ઉત્તર ગુજરાત અને પાટણ જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ થયો, એ વરસાદના લીધે ખેડૂતોને જે નુકસાન થયું છે એનો તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ માટે વિનંતી કરી છે. કમોસમી વરસાદને લીધે ઉત્તર ગુજરાતના ખેડૂતોના ઘઉંનો કપાસ સદંતર નીચે પડી ગયો છે. એરંડા હોય, તમાકુ હોય, રાયડો હોય, એને પણ નુકસાન થયું છે અને ખાસ કરીને જીરાના પાકની અંદર સદંતર પાક નિષ્ફળ ગયો છે. ભેજવાળું વાતાવરણ થાય એટલે જીરુનો પાક એ નિષ્ફળ જાય છે. આવા સંજોગોની અંદર મને વિશ્વાસ છે કે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ જ્યારે ખેડૂત પુત્ર છે ત્યારે મેં જે રજૂઆત કરી છે, રજૂઆત તાત્કાલિક ધ્યાને લઈ અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને લાભ થાય, ફાયદો થાય, એમને નુકસાનીનો સાચો સર્વે થાય અને એમને આર્થિક વળતર મળે એ માટે સંનિષ્ઠ પ્રયાસ કરશે.